તો ગાંધીનગર લોકસભા બેઠક પર સાંસદ ખેલકૂદ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી છે. કાર્યક્રમમાં જોડાશે તેમજ એક લાખ બાવન હજારથી વધુ રજીસ્ટ્રેશન માટે જોડાયા છે તેવું પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. કોઈ એક લોકસભામાંથી યુવાનો જોડાયા હોય એ ઇતિહાસ છે તેવું પણ જણાવ્યું.
આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે ગાંધીનગરના સૌ યુવાનો વતી હું એમનો આભાર માનું છું. દેશના ઇતિહાસમાં સર્વપ્રથમવાર કોઈ એક લોકસભામાંથી એક લાખ બાવન હજારથી વધારે લોકો રજીસ્ટર કરે અને એ એક લોકસભાના યુવાનો આવનારા દિવસોમાં ગાંધીનગરના ખૂને ખૂને ક્યાંક તમને ખો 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 સંભળાતું હશે, ક્યાંક કબડ્ડી કબડ્ડીના નારા લાગતા હશે. આખી ગાંધીનગર લોકસભામાં આ રમત ગમતનો ઉત્સવ, સાંસ્કૃતિક ઉત્સવ, સૌ યુવાનો રમત ગમતમાં પ્રેરિત થાય તે માટેનો એમનો આ પ્રયાસ અને આ પ્રયાસ થકી આ વિસ્તારના સૌ યુવાનોને એક ખૂબ મોટું રમત ગમતનું પ્લેટફોર્મ પૂરું પડશે. આપ સૌ યુવાનોનું હું અહીંયા ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો ફરી એકવાર હું આભાર માનું છું.